હાલો,
હા.
એ તે મને ફ્લેટ તો આપ્યું, પણ આમાં કોઈક રહેતું એવું કા લાગે છે મને?
ના ભાઈ, પેલા બે ભાઈ રહેતા હતા, એ બધું એનું મૂકીને વયા ગયા. એનો માલ સામાન પડ્યો હશે જો.
હા.
હા, તો એ તારે વાપરવો હોય તો વાપર તું તારે.
ભલે. બધું સાફ કરવું જોઈએ. છુપાયેલી લાગણીઓ. આ અમારી હાલત પાછળ પણ કંઈક વાત છે. બદલાયેલા માણા પાછળ એના હૈયે વસેલાનો જ હાથ છે. આ બિરાદર વાહ, લખવા વાળો પણ હતો. આ બેમાંથી એકની ડાયરી લાગી. લે, આ ચાલુ થતા જ પૂરી થઈ ગઈ. ઓ, છેલ્લેથી ખોલી, પેલે જાવ દે. My world. પણ લખવા વાળા માથે છેકો કામ આવ્યો હે? હું કરણીયો. હમ
કેટલી વાર મોટા?
આવ્યો. હા, લાલ લાલ વાત જોઉં. ભાડાના મકાનમાં અમે બે ભાઈ રહી છીએ ને મારું કામકાજ.
હે ભાઈ, આ નવો વિડીયો શું બનાવશો?
બસ આજ અમારું કામ KB comedy YouTube channel હકાલી, જેને દરરોજ ભેગા થઈને એ જ વિચારી કે નવો વિડીયો શું બનાવો. બસ ત્યાં કાંઈ ના સમજાય ને એટલે અમે આવી જાય ચા પીવા.
બસ આજ મારી દુનિયા ને આજ મારું કામ.
અમે એક દિવસ વિડીયો ઉતારતા હતા, શૂટ ચાલુ હતો, ત્યાં મને એક એડ્રેસ પૂછવા આવેલો.
એડ્રેસની ખબર છે?
બસ મેં એને પહેલી વાર જોયા, ધબકારા વધી ગયા. મને શું ફીલ થતું હતું એ દર્શાવવા માટે મારી આગળ શબ્દો નથી.
ના, એડ્રેસ ને આને કાંઈ ન ખબર હોય. કાલ અહીંયા બેઠો, આ એના શૂટ તો બધા પતી ગયા હે.
અરે ભાઈ તું જારાવ ને ઘડીક વાર. અરે ભાઈ આપણે કાલ ખબર હે રીલ શૂટ કરી હતી, તારી આગળ પડી છે?
રીલ ઓલી કાલવારી ઉતારતા હતા ને વાલા, પછી એડ્રેસ પૂછવા આવી ગયા હતા. રીલ બગડી ગઈ હતી, પછી મેં ડિલીટ મારી દીધી.
બોઘા જેવા તને કોણ ડિલીટ મારવાનું કે? રિસાયકલ બિન માં છે, કાઢતો મોબાઈલ કાઢતો. કાઢ ને.
કાંઈ નહીં મળે તને આમાં, રેવા દે ને.
અરે ભાઈ મારે જોતું તી મને મળી ગયું હવે.
હેલા, હું આઈદરો હે આ બધું.
અ ભાઈ તારા દી હું હવે બધું છુપાવું ભાઈ, તું સમજે એવું જ છે બધું.
આ મજનુ એના જીવને ગોતશે કેમ? આ ફોટા સિવાય કાંઈ નથી. નદી નામ, નદી નંબર કે નદી એડ્રેસ, કાંઈ નથી ફોટા સિવાય.
આ મજનુ ને એના દ્વારકા વાળા ઉપર ભરો ઈ ભેગા કરશે.
મારી આગળ એનો વિડીયોમાંથી લીધેલો ફોટો હતો. નથી મને એનું નામ ખબર કે નથી મને એનો એડ્રેસ ખબર, પણ અંદરથી એવું લાગતું હતું કે એના સિવાય મારું કોઈ નથી.
ઓહો ભાઈ, આવું બધું કોણ છે?
અરે ભાઈ કોઈ નથી, તું ફોન દઈ દે ને.
તારું અમે ક્યાંથી કાંઈ હોય?
એ તારે ક્યાં જોવાનું હે? અને તું હાલે મારા ભેગો હાલ.
ભાઈ ઓલો સાચું જ કેતો હતો, હું ખોટી રાહ જોઉં છું એની.
જો ભાઈ, જે સાચો પ્રેમ હોય ને એ હજારો ખામી હોય ને તોય નો જોવે. અને ઓમે તને દ્વારકા વાળા ઉપર તને ભરવો હતો હે જ.
બસ દ્વારકાવાળાનું નામ લઈને એ જ જગ્યાએ એ જ સમયે ત્યાં ઊભો હતો કે કદાચ એ આવે. થોડીક વાર પછી આવી. મેં એને જોઈ. મારે એને કહેવું હતું ઘણું, પણ કાંઈ બોલી ના શક્યો. શું ખબર. વાહ, મારી નાખ્યો. આની આગળ તો સાઉથની લવ સ્ટોરી ટૂંકી પડે. બસ બાકીનું કાલે વાંચીશ.